ચાલો, શું તમે કરી શું તમે કરી રહ્યું છો?
આમાં થોડુંક છે લાઈ આમાં થોડુંક અમે ફૂલ ઉગાડ્યું છે, એટલું મોટું થયું છે ફૂલ. હવે આને એટલું મોટું કરવાનું છે, આ જેટલું છે ને એવડું આને કરવાનું.
હા, મસ્ત આ ફૂલ ઉગાડ્યું છે એમ ને?
હા, જો આવડું કર્યું છે અમે ઉગાડી ઉગાડી.
હા, ચારે બાજુ બોટલ કોણે મૂકી, માલાએ કે નિશ્રાએ?
આ માલા વીણતી હતી, હું વીણતી હતી, બોટલ વીણી વીણીને પછી થોડું થોડું બધામાં પાણી હોય એટલે થોડું થોડું પાણી
હા હા
એ બા,
નાખતા જાય,
હા,
ઓલી ઓલી બોટલ એ લઈ લે ઓલી.
ઉગતું જ મોટું મોટું.
મોટું મોટું. આપણે હવે બોટલ નથી વીણવી હો.
એ બા, ના જો હે ઓલી, એ ઓલી લઈ લે ઓલી.
હા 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 હા, સરસ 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 સરસ.
જોવો બા, આમ જેમ દેખાતી ઓલી એ લઈ લે.
હા, મને માયા લગાડી રે, મીરાનો માધવ ગિરધર ગોપાલ છે. એણે મને માયા લગાડી રે, મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી મારા વાલા, એણે મને માયા લગાડી રે. શબરીનો રામ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. શબરીનો રામ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. ગાયોનો ગોવાળ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. માયાનો ચોર મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ છે, એણે મને માયા લગાડી રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.
શાક બનાવવાનું છે દૂધી દાળ અને ટમેટા કા વઘાર.
સરસ મજાનું શાક બની રહ્યું છે.
રાઈ, જીરું અને મેથીનો પાવડર અને દૂધી દાળ અને ટમેટા. મસ્ત મજાનો વઘાર થઈ ગયો છે.
સરસ મજાનું શાક બની રહ્યું છે ભાઈ.
દૂધી દાળનું ભાવતું હોય ભાઈ કોમેન્ટમાં કહેજો. કોમેન્ટ તો બધાની સારી સારી આવે છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર, જય સિયા રામ ને હર હર ભોલે મહાદેવ ને જય જલારામ બાપા. આ ધાણા જીરું, ચટણી, હળદર અને ગળપણ વાળું ખાવું હોય ને તો આમાં ગોળ અથવા ખાંડ પણ નાખી શકાય. અને આ નિમક, નિમક વગર તો શાક અધૂરું. અટાણે સૈતર મહિનો છે ને એટલે મોડું ખાય, મીઠા વગરનું ઘણા એકટાણા કરે.
ઘણા લોકો ભાઈ ન ખાતા હોય
હાવ મોળા અલુણા ને ચલુણા ને એવું ક્યાંક કહેવાય. કેમ બા? અલુણા કહેવાય. અલુણા કહેવાય.
પણ આવતો એવું ખરું.
ચૈતર મહિનામાં અલુણા કરે.
સરસ મજાનું શાક બની રહ્યું છે ભાઈ.
અને થોડીક વાર એમને સડવા દેવાનું, એટલે દાળ છે ને એટલે થોડુંક પાણી નાખવું પડે. એકલી દૂધી હોય ને તો ધીમે ગેસે સડે ને તો મસ્ત થાય. સરસ મજાનું દૂધી દાળનું શાક અને ટમેટા અને જમવા પણ બેસી ગયા. કેમ બેન?
મસ્ત હો. દૂધિયું ખાય ને તો આમાં શું છે, ઉનાળામાં ઠંડુ દૂધીનું શાક,
હા હા,
એટલે ગમે એટલો તાપ પડે ને તો તાપ અડધો પાછો ફેંકી દે દૂધી.
એવું હોય તો તો હમણાં રોજ દૂધી કરવી છે.
ના, રોજ નો હાલે, રોજ નો હાલે, પણ ક્યારેક ક્યારેક ખવાય.
કે ક્યારેક ક્યારેક ખવાય. દૂધી દાળનું શાક અને સાથ મેં સાસ. આજ ઘર પે સાસ બના હે ઘટેદાર. અને ઘી પણ ગરમ કર્યું છે, માખણ. આવું પાણી જેવું થાય ને ત્યાં સુધી ગરમ કરવા દેવાનું થવાનું, એટલે સરસ થાય. ફૂખડી હારી થાય. કેમ બા?
હા, ટુકડી તો સારી થાય ને, ઘી હોય એટલે ઘી આવે, ગોળ આવે.
હા, મસાલો આવે.
હા,
અમારા બા પણ જમવા બેસી ગયા. કેમ છે બા?
બસ બધા નારાયણ.
જય સ્વામિનારાયણ. મસ્ત મજાનું જમણવાર ચાલુ થઈ ગયું.
હું તો દોડી આવી તમા પાસ રે, ખબર કેમ લેતા નથી? મારે એક તમારો આધાર રે, ખબર કેમ લેતા નથી? શ્યામળા તમે સાંભળો કહું એક વાત, દર્શન મોટી આશ છે રે, મારો જન્મ સફળ બની જાય રે, ખબર કેમ લેતા નથી? હું તો દોડી આવી તમ પાસ રે, ખબર કેમ લેતા નથી? મારે એક તમારો આધાર રે, ખબર કેમ લેતા નથી? શ્યામળા તમે સાંભળો કહું એક વાત, દર્શન મોટી આશ છે રે, હું તો તારે ભરોસે આવી, ખબર કેમ લેતા નથી? મારે એક તમારો આધાર રે, ખબર કેમ લેતા નથી? મારો જન્મ સફળ બની જાય રે, ખબર કેમ લેતા નથી? મોહનજી મોંઘા થાશો તો જગમાં નહીં રે માન, બહુ તાણો તો તૂટી જશે રે. તમે સમજો ની મારા નાથ રે, ખબર કેમ લેતા નથી? હું તો દોડી આવી તમ પાસ રે, ખબર કેમ લેતા નથી? મારે એક તમારો આધાર રે, ખબર કેમ લેતા નથી? નરસિંહ મહેતા નરસિંહ મહેતાને મળ્યા એ વિશે સૌ કરે છે વાત. મુજને પ્રભુ મળજો રે, નહીતર સાસુ નહીં માનું વાત રે, ખબર કેમ લેતા નથી? હું તો દોડી આવી તમ પાસ રે, ખબર કેમ લેતા નથી? મારે એક તમારો આધાર રે, ખબર કેમ લેતા નથી? મોંઘો મનુષ્ય દેશે ને મોંઘો થયો છે તું, પ્રભુ વિનવું સુવારંવાર રે, ખબર કેમ લેતા નથી? હું તો દોડી આવી તમ પાસ રે, ખબર કેમ લેતા નથી? મારે એક તમારો આધાર રે, ખબર કેમ લેતા નથી? જય સ્વામિનારાયણ.
જય શ્રી. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું. ભગવાનને મીઠો ઠપકો આપે છે કે અમે તમારી ભક્તિ કરી છે તો તમે કેમ અમારી ખબર લેતા નથી? નરસિંહ મહેતાને તમે મળ્યા એની ખબર લીધી, અમારી કેમ નથી? ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું, જીવનમાં ઉતરવા જેવું છે. જય સ્વામિનારાયણ.
પ્રભુ ત્રિગુણ તનુધારી, પામરપતિ થયું ધારા, પામરપતિ થયું ધારા, અગણિત નર નારી નિત્ય નિત્ય સમલીલા કરતા અવિનાશી, પ્રભુ કરતા અવિનાશી. અડસઠ તીરથ ચરણી, અડસઠ તીરથ ચરણી, કોટી ગયા કાશી પુરુષોત્તમ.
પ્રગટનું તે દર્શન કરશે પ્રભુ, તે દર્શન કરશે. કાળ કરમથી છૂટી, કાળ કરમથી છૂટી, કુટુંબ સહિત તરશે અવસર. કરુણા નિધિ કરુણા બહુ કીધી, ભલે કરુણા બહુ કીધી. મુક્તાનંદ કરે મુક્તિ, મુક્તાનંદ કરે મુક્તિ, સુગમ કરે સિદ્ધિ, પ્રભુ જય સદગુરુ સ્વામી.